તો ભાજપ પ્રદેશના અધ્યક્ષ બદલાશે તે નક્કી હોવાનું સીઆર પાટીલે કહ્યું છે. નજીકના સમયમાં જ નવા પ્રદેશ પ્રમુખ મળી જશે, સીઆર પાટીલનું આ મોટું નિવેદન. વધુ વાતચીત કરવા માટે એડિટર રોનક પટેલ આપણી સાથે જોડાયા છે. જી રોનક.
સીઆર પાટીલે સ્પષ્ટ કરી દીધું છે કે હવે પછીની ચૂંટણી તેમના નેતૃત્વમાં ગુજરાત ભાજપમાં નહીં લડાય. જ્યારે પત્રકારોએ સવાલ પૂછ્યો કે હવે જે મહાનગરપાલિકાઓની ચૂંટણી આવશે તે તમારા નેતૃત્વમાં લડાશે, ત્યારે સીઆર પાટીલે સ્પષ્ટ કર્યું છે કે ના, એક વ્યક્તિ એક હોદ્દો હોય એ પ્રમાણે હવે જે પણ ચૂંટણીઓ આવશે તે નવા પ્રદેશ અધ્યક્ષના નેતૃત્વમાં લડાશે. એનો મતલબ એ થયો કે CR patil સ્પષ્ટ છે, જે અગાઉ પણ પક્ષમાં તેમની કેન્દ્રીય નેતૃત્વ સમક્ષ વાત મૂકી ચૂક્યા હતા, એ જ સ્ટેન્ડ ઉપર CR patil અડગ છે અને ટૂંક સમયમાં ટૂંક સમયમાં બીજેપીના નવા પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ થશે. બીજેપીના નવા પ્રદેશ અધ્યક્ષની સાથે સાથે જિલ્લા અને નગર મહાનગરપાલિકા એટલે કે શહેરો, જિલ્લા અને શહેર ભાજપના પ્રમુખની નિયુક્તિઓ પણ ટૂંક સમયમાં થશે. અત્યાર સુધી જે વિલંબ થતો તે પાછળનું કારણ એક એ પણ હતું કે નગરપાલિકાઓ અને સ્થાનિક બોડી ઇલેક્શન હતા, તાલુકા પંચાયતના ઇલેક્શન હતા ત્રણ, એના કારણે આ વિલંબ થયો હતો. પરંતુ સીઆર પાટીલે આજે સ્પષ્ટ કર્યું છે કે હવે ટૂંક સમયમાં બીજેપીના નવા પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ થશે. એનો મતલબ સીઆર પાટીલના નેતૃત્વની અંદર આ છેલ્લી ચૂંટણી હતી. સીઆર પાટીલના નેતૃત્વમાં આ છેલ્લી ચૂંટણીમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં છન્નું ટકાના સ્ટ્રાઇક રેટ સાથે બીજેપી જીત્યું છે અને આટલા ટકાના સ્ટ્રાઇક રેટ સાથે તેઓ વિધાનસભા જીત્યા હતા, બીજેપી વિધાનસભા જીત્યું હતું. આટલા સ્ટ્રાઇક રેટ સાથે લોકસભા જીત્યા હતા. આના કરતાં પણ સંપૂર્ણ હંડ્રેડ પર્સન્ટ સ્ટ્રાઇક રેટ સાથે તેમના લીડરશીપની અંદર પેટા ચૂંટણી જીત્યા હતા. કુલ મળીને સીઆર પાટીલનો કાર્યકાળ હવે પૂરો થવા જઈ રહ્યો છે અને CR patil પ્રચંડ જીત સાથે પ્રદેશ અધ્યક્ષ બીજા જે આવશે તે તેમના અનુગામી અનુ અનુગામી જે આવશે તેમને આ વારસો આપીને કેન્દ્રીય કેન્દ્રીય મંત્રી છે એટલે કેન્દ્રીય મંત્રી તરીકેની જવાબદારી નિભાવશે.
જી રોનક, આભાર. તો સૌથી મોટો ખુલાસો તેઓએ કર્યો છે કે હવે ટૂંક સમયમાં નવા પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી તરફથી ડિક્લેર કરવામાં આવશે ટૂંક સમયમાં. તો ભાજપ પ્રદેશ અધ્યક્ષ બદલાશે તે નક્કી છે. નજીકના સમયમાં જ ભાજપને મળશે નવા પ્રદેશ પ્રમુખ. તો સીઆર પાટીલે પ્રેસ કોન્ફરન્સમાં સ્પષ્ટ સંકેત આપ્યા છે. સીઆર પાટીલની અધ્યક્ષતામાં આ છેલ્લી ચૂંટણી હતી. હવે ભારતીય જનતા પાર્ટીની કમાન નવા આવનારા અધ્યક્ષ એમના અનુગામી જે છે તે સંભાળવાના છે. તો નજીકના સમયમાં હવે પછીની ચૂંટણીમાં નવા પ્રદેશની આગેવાનીમાં લડાશે તેવા સંકેત સીઆર પાટીલે સ્પષ્ટ આપ્યા છે. પ્રેસ વાર્તા સંબોધિત કરતા કહેવું છે કે આપના માધ્યમથી જાણકારી મળી જશે અને ટૂંક સમયમાં નવા પ્રદેશ અધ્યક્ષની જાહેરાત પણ કરવામાં આવશે. તો આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સીઆર પાટીલની અધ્યક્ષતામાં છેલ્લી ચૂંટણી હતી. હવે નવા પ્રદેશ અધ્યક્ષની અધ્યક્ષતામાં આવનારી ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે. તો પ્રેસ કોન્ફરન્સમાં સીઆર પાટીલે આપ્યા છે આ મોટા સંકેત. હવે પછીની ચૂંટણી નવા પ્રદેશ અધ્યક્ષની આગેવાનીમાં લડાશે. ટૂંક સમયમાં ભાજપને મળી જશે નવા પ્રદેશ પ્રમુખ. સત્તર મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ નવા પ્રદેશ અધ્યક્ષની આગેવાનીમાં લડશે અને નજીકના સમયમાં જ ભાજપને નવા પ્રદેશ પ્રમુખ મળશે. સી આર પાટીલે પ્રેસ કોન્ફરન્સ કરી અને આ સંકેત આપી દીધા છે. તો જીતની હેટ્રિક બાદ સી આર પાટીલે આજે પ્રેસ કોન્ફરન્સ યોજી, સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત હતા અને આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન તેઓએ મોટા સંકેત આપ્યા છે.
બદલાશે, હું પોતે બી ઈચ્છું છું અને નિયમ છે, એના માટે કોઈ બાકાત નથી, એમાં બદલાવવું જ જોઈએ. હું પોતે પણ એક વ્યક્તિ એક હોદ્દો એને પર કાયમ છું અને બહુ જલ્દી એ બદલાશે, તમને પણ તમારા માધ્યમથી લોકોને પણ ખબર પડશે. બદલાશે, હું પોતે બી ઈચ્છું છું અને નિયમ છે, એના માટે કોઈ બાકાત નથી, એમાં બદલાવવું જ જોઈએ. હું પોતે પણ એક વ્યક્તિ એક હોદ્દો એને પર કાયમ છું અને બહુ જલ્દી એ બદલાશે, તમને પણ તમારા માધ્યમથી લોકોને પણ ખબર પડશે.